નમસ્કાર, સમાચાર વિગતવાર. આમ આદમી પાર્ટી પાટણનું અનોખું વિરોધ પ્રદર્શન. આજ રોજ આમ આદમી પાર્ટી દ્વારા પાટણ શહેરના સુભાષ ચોકથી બગવાડા દરવાજા સુધીના ખરાબ અને બિસ્મસ્ત રોડ રસ્તા ઉપર હેલ્મેટ પહેરી પદયાત્રા કરવામાં આવી હતી. સાથે જ એવો સંદેશો આપવામાં આવ્યો હતો કે પાટણ શહેરના બિસ્માર રોડ અને રસ્તાને જોતા હવે પાટણ શહેરના નગર નગરજનોએ હેલ્મેટ પહેરીને ચાલવું પડે તેવી પરિસ્થિતિ છે. સાથે સાથે ખરાબ રોડ રસ્તા અને ખાડામાં બેસી આમ આદમી પાર્ટીના હોદ્દેદારો દ્વારા ભાજપ શાસિત પાટણ નગરપાલિકાને સૂતેલી આત્મા જગાડવા ઉગ્ર સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા. આ તકે આમ આદમી પાર્ટી જિલ્લા પ્રમુખ બાબુજી ઠાકોર, પાટણ વિધાનસભાના પ્રભારી સ્વયં સાલવી, પાટણ શહેર પ્રમુખ ઉત્તમભાઈ ડોડિયા, પાટણ તાલુકા પ્રમુખ નિકિકેત નિકેતભાઈ ઠાકોર, પાટણ જિલ્લા ખજાનચી મનુભાઈ ઠક્કર, પાટણ શહેર એસસી એસસી પ્રમુખ જીતુભાઈ પરમાર, પાટણ શહેર સહપ્રભારી નિર્મલભાઈ સોલંકી, દીપકભાઈ શર્મા અને મુનીરભાઈ હાજર રહ્યા હતા. એમડી ઇકબાલ શાહ, આજકા ભારત ન્યૂઝ, પાટણ.
જિંદગી બચાવો, રોડ રસ્તા બનાવો, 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 જિંદગી બચાવો. અરે ભાજપ હાય હાય, અરે ભાજપ હાય હાય, અરે પાટણ નગરપાલિકા હાય હાય, અરે પાટણ નગરપાલિકા હાય હાય. રોડ રસ્તા બનાવો, રોડ રસ્તા બનાવો, જિંદગી બચાવો, રોડ રસ્તા બનાવો, જિંદગી બચાવો, રોડ રસ્તા બનાવો, જિંદગી બચાવો.
રસ્તા બનાવો,
જિંદગી બચાવો, રોડ રસ્તા બનાવો, જિંદગી બચાવો.
નગરપાલિકા નગરપાલિકા નગરપાલિકા
હાય હાય, હાય હાય, હાય હાય. રોડ રસ્તા બનાવો, રોડ રસ્તા બનાવો, રોડ રસ્તા બનાવો, રોડ રસ્તા બનાવો, જિંદગી બચાવો, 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 રોડ રસ્તા બનાવો, જિંદગી બચાવો. રોડ રસ્તા બનાવો, જિંદગી બચાવો, રોડ રસ્તા બનાવો, જિંદગી બચાવો. રોડ રસ્તા બનાવો, રોડ રસ્તા બનાવો, રોડ રસ્તા બનાવો,
રોડ રસ્તા બનાવો, રોડ રસ્તા બનાવો.
પડ ગયા, પડ ગયા, પડ ગયા, પડ ગયા.
રોડ રસ્તા બનાવો. ઊભા કરો ને, ઊભા કરો ને, ઊભા કરો. હાય રે ભાજપ, હાય રે ભાજપ, હાય રે ભાજપ, હાય રે ભાજપ, હાય રે ભાજપ. રોડ રસ્તા બનાવો, રોડ રસ્તા.
આજરોજ આમ આદમી પાર્ટી દ્વારા પાટણ શહેરના સુભાષ ચોકથી બગવાડા રંગનો જે ખરાબ રસ્તો આખા પાટણ શહેરમાં બિસ્માર બન્યો છે, નગરપાલિકાના પાપે એજન્સીઓ દ્વારા ખોદકામ કરવામાં આવે છે, પણ નગરપાલિકા કોઈ પણ ધ્યાન આપતી નથી, એજન્સીઓ સાથે સમારકામ કરાવતી નથી. ત્યારે આપને સૌને ખ્યાલ હશે કે થોડા સમય પહેલાં પાટણમાં એક દાદાનું ખાડામાં પડવાથી મૃત્યુ થયું અને હેમરેજથી તેઓ મૃત્યુ પામેલા હતા. છતાં પણ પાટણ નગરપાલિકાના અણઘડ શાસનને કોઈ પણ પાટણના નાગરિકજનની કે શહેરીજનના જીવની પડી નથી. ત્યારે આ ઘટનાને બેથી ત્રણ મહિના થઈ ગયો હોવા છતાં પણ પાટણ શહેરના રોડ રસ્તા આજે પણ બિસ્માર હાલતમાં છે. ત્યારે આજે આમ આદમી પાર્ટી દ્વારા પાટણ નગરપાલિકાના ઊંઘેલા આત્માને જગાડવા માટે અને પાટણ નગરપાલિકા શાસિત ભાજપની જે સરકાર છે જે કામ કરવાથી ભાગી રહી છે તેને એક મેસેજ આપવા માટે કાર્યક્રમ ગોઠવવામાં આવ્યો હતો અને સુભાષ ચોકથી બગવાડા સુધી આમ આદમી પાર્ટીના સૌ કાર્યકર્તાઓએ આજે ભેગા મળી હેલ્મેટ પહેરી વિરોધ પ્રદર્શન નોંધાવ્યો કે ખરેખર આજે પાટણના રોડ રસ્તાની હાલત એવી થઈ ગઈ છે કે પાટણના રોડ રસ્તા પર ચાલવું પણ હોય તો પણ હવે હેલ્મેટ પહેરીને ચાલજો એવી આમ આદમી પાર્ટી આપ સૌ પાટણ શહેરના નાગરિકજનોને બે હાથ જોડીને વિનંતી કરે છે.
રોડ રસ્તાને લઈને આગામી શું કાર્યક્રમ રહેશે બીજો કોઈ?
આગામી પાટણ શહેરના તમામ નાગરિકજનોને ભેગા કરીને જો નગરપાલિકામાં જવાનું થશે તો નગરપાલિકામાં પણ ઉગ્ર રજૂઆત કરીશું. જરૂર પડશે તો પાટણ નગરપાલિકાના પ્રમુખશ્રીને પણ આ હેલ્મેટ અમે ગિફ્ટ આપીશું, એટલી અમારી તૈયારી છે.
શું નામ તમારું?
સ્વયં સાલવી, આમ આદમી પાર્ટી.